Navsari ટાઉન પોલીસે પ્રતિબંધિત સ્મોકિંગ કોન અને રોલિંગ પેપર વેચતી એક એજન્સી પર દરોડો પાડ્યો છે. આ કાર્યવાહીમાં પોલીસે છપ્પન હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને એક આરોપીની ધરપકડ કરી છે. ગુજરાત સરકારના જાહેરનામાના અમલીકરણ માટે આ કડક પગલાં લેવામાં આવ્યા છે. રાજ્ય સરકાર અને પોલીસ મહાનિર્દેશક દ્વારા તાજેતરમાં પાન પાર્લર, ચાની કેટલી અને કરિયાણાની દુકાનોમાં રોલિંગ પેપર, ગોગો સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જેવી વસ્તુઓના સંગ્રહ અને વેચાણ પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. Navsari પોલીસ અધિક્ષક રાહુલ પટેલના માર્ગદર્શન હેઠળ ટાઉન પીઆઈ એએસ સરવૈયા અને સર્વેલન્સ સ્ટાફે આ સૂચના અન્વયે તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન સત્તર ડિસેમ્બરના રોજ પેટ્રોલિંગ કરતી વખતે પોલીસે Navsari આરાધના એજન્સી નામની દુકાનમાં દરોડો પાડ્યો હતો. દુકાનમાંથી મોટી માત્રામાં પ્રતિબંધિત ચીજવસ્તુઓ મળી આવી હતી. પોલીસે કુલ બે હજાર બસો ચોપન નંગ પ્રતિબંધિત વસ્તુઓ જપ્ત કરી હતી. આ જપ્ત કરાયેલા મુદ્દામાલની અંદાજિત કિંમત છપ્પન હજાર આંકવામાં આવી છે. આ મામલે પોલીસે કોટ મહોલ્લો વિસ્તારમાં રહેતા સમીરભાઈ ગુલામભાઈ હરકારેની ધરપકડ કરી છે. આરોપી વિરુદ્ધ Navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ બીએનએસની કલમ બસો ત્રેવીસ અને ચોપન મુજબ ગુનો નોંધી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, N T C News, Navsari.